સુરતના પાંડેસરા વિસ્તારમાં 2 દિવસ પહેલા થયેલા યુવાનની ઘાતકી હત્યાકાંડમાં પોલીસે મોટી કાર્યવાહી કરાઈ છે. પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ત્રણ બાળ કિશોર પણ સામેલ છે. ચોંકાવનારી વાત એ છે કે મુખ્ય આરોપી થોડા દિવસો અગાઉ જ જેલમાંથી મુક્ત થયો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, પાંડેસરા વિસ્તારમાં યુવકની જૂની દુશ્મનાવટના કારણે ઉશ્કેરાયેલા જૂથે યુવકની ઘાતકી હત્યા કરી હતી. મૃતક યુવક પર આરોપીઓએ છરી અને હથિયારોથી હુમલો કરી હત્યા કરી હતી. ઘટના બાદ પાંડેસરા વિસ્તારમાં દહેશતનો માહોલ સર્જાયો હતો. ઘટનાને ગંભીરતાથી જોતા પાંડેસરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓની ઓળખ કરી હતી. પોલીસે ચક્રો ગતિમાન કરી આરોપીઓને ઝડપી લીધા છે. આ આરોપીઓમાંથી મુખ્ય આરોપી થોડા દિવસો પહેલા જ ગુનાહિત કેસમાં જેલમાં સજા ભોગવી બહાર આવ્યો હતો. જેલમાંથી છૂટતાની સાથે જ તેણે ફરી ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી હતી તેમ પોલીસની તપાસમાં બહાર આવ્યું છે. અત્યાર સુધી પોલીસે તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને બાળ કિશોરોની પણ જૂના કાયદાઓ હેઠળ તપાસ ચાલી રહી છે. પોલીસે જણાવ્યું હતું કે આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે.
कुछ दिनों पहले पांडेसरा पुलिस स्टेशन के वडोद गांव में एक मर्डर का बनाव बना था, जिसमें कि 10 लोगों ने मिलकर एक व्यक्ति की हत्या की है और इन दसों लोगों का कुछ, 10 लोगों में से कई लोगों का कुछ गुनाहित इतिहास भी रहा है और इन 10 लोगों में से 7 लोगों को अभी तक अरेस्ट किया जा चुका है। इन 7 लोगों में से 3 लोग जुवेनाइल हैं और बाकी अभी 3 आरोपी, जिसमें कि मुख्य आरोपी अवधेश साहनी भी शामिल है, वो तीनों अभी वांटेड है और उनको धरपकड़ करने की तजवीज़ पूरी तरह से चालू है। और जो वांटेड आरोपी है वो अभी पासा में राजकोट जेल में था और जिस दिन ये मर्डर का बनाव बना है उस दिन ही वो सुबह में सूरत शहर में वापस आया था और उसके बाद उसने इस घटना को अंजाम दिया है और आगे की कार्यवाही पांडेसरा पुलिस के द्वारा अभी चालू है।
मरने वाला कौन था, वजह क्या थी?
सुरेश।